નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાની છે કે બાબરામાં અને બીજા બધા ને ઘણા બધા માર્કેટિંગ યાર્ડની અંદર જે છે એ મિત્રો આપણે કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે અને શું જે છે એ મિત્રો ગામડે બેઠા ભાવ બોલાઈ રહ્યા છે તેના વિશેની. તો ખાસ કરીને આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને વિડીયો જો તમને મિત્રો પસંદ આવે તો વિડીયોને જે છે એ આગળ શેર કરવાનું ના ભૂલતા. તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો હમણાં થોડા સમયથી જે છે એ મિત્રો આપણે ન્યુયોર્ક કોટન વાયદામાં ધીમે ધીમે ફરી જે છે એ મિત્રો રિકવરીનો માહોલ જોવા જે છે એ મિત્રો મળેલો છે. એટલે કે આપણે મિત્રો કોટનમાં જે છે એ મિત્રો રૂની ગાંસડીઓમાં પણ જે છે એ મિત્રો ફેરફાર થયેલો જોવા જે છે એ મિત્રો મળી રહ્યો છે. તો આપણે મિત્રો ગામડે બેઠા શું જે છે એ મિત્રો ભાવ બોલાઈ રહ્યા છે, માર્કેટિંગ યાર્ડની અંદર પણ જે છે એ મિત્રો શું ભાવ બોલાઈ રહ્યા છે તેના વિશેની હું મિત્રો તમને વાત કરું તો ખેડ બ્રહ્માની અંદર મિત્રો બારસો ને પચાસ રૂપિયાથી તેરસો ને ચાલીસ રૂપિયા ઊંચામાં ઊંચો ભાવ છે. ધંધુકાની અંદર મિત્રો આપણે વાત કરીએ તો અગિયારસો ને એકવીસ રૂપિયાથી ચૌદસો ત્રીસ રૂપિયા ભાવ છે. ખાંભા બારસો ને છોતેર રૂપિયાથી ચૌદસો ને સિત્તેર રૂપિયા ભાવ છે. વિરમગામ તેરસો ને સોળ રૂપિયાથી ચૌદસો ને છપ્પન રૂપિયા ભાવ છે. વડાલી તેરસો રૂપિયાથી પંદરસો ને બાવીસ રૂપિયા ભાવ છે. ડોળાસા તેરસો સિત્તેર થી ચૌદસો સાઠ, હિંમતનગર બારસો પચાસ થી ચૌદસો પાસઠ. અને આપણે મિત્રો સૌરાષ્ટ્રના આપણે મિત્રો અહીંયા અમરેલી જિલ્લાની આજુબાજુ ના ગામડાઓના હું તમને મિત્રો ભાવ આપું તો બાબરામાં જે છે એ મિત્રો અમારા પ્રગતિશીલ ખેડૂત એવા હિતેશભાઈ પટેલ બાબરાથી, તેની મિત્રો કોમેન્ટ પણ હતી અને તેનો જે છે એ મિત્રો એક મેસેજ પણ હતો કે અમારે બાબરાની અંદર સારા એવા જે છે એ મિત્રો ભાવ અત્યારે બોલાઈ રહ્યા છે, એટલે કે પંદરસો ને ચાલીસ નો આંકડો એ જેને જે છે એ મિત્રો આપેલો છે કે બાબરાની અંદર જે છે જે મિત્રો અમારે પંદરસો ને ચાલીસ ગામડે બેઠા ભાવ જે છે એ બોલાઈ રહેલા છે. તો ખૂબ સરસ હિતેશભાઈ, તો આવા ને આવા જો ખેડૂત મિત્રો ભાવ રહે ને પંદરસો કે પંદરસો ઉપરથી મિત્રો ભાવ રહે તો જે છે એ મિત્રો ખેડૂતોને સારું એવું મિત્રો ગણી શકાય. અને આજે જે છે એ મિત્રો વાત આજના આ વિડીયોની અંદર આટલી જ આપણે મિત્રો કરવાની હતી. તો આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને મિત્રો લાઈક કરી આગળ જે છે એ શેર કરવાનું ના ભૂલતા, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.